નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના હિન્દી વિષયની જે આઠ ચાર બે હજાર ચોવીસને સોમવારના રોજ એટલે કે આવતીકાલે જે પરીક્ષા લેવાવાની છે, દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસની, તેનું જે સંપૂર્ણ સોલ્યુશન છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું, તે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે પ્રશ્નપત્ર છે તેના ઉપરથી આપણે એક અસાઇનમેન્ટ પણ બનાવેલું છે. હિન્દી વિષયના આ જે પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના પ્રશ્નપત્ર, એકમ કસોટીઓ, તે ઉપરાંત પાઠ્યપુસ્તક અને તમારી સ્વાધ્યયન પોથીમાંથી બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓને આધારે તો આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે તે એક અસાઇનમેન્ટ આપણે બનાવેલું છે, તેની અંદર મૂકેલું છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ જે છે તે મેળવી લેજો, કારણ કે જેટલા પણ વિષયની પરીક્ષાઓ જતી રહી છે, ગુજરાતી છે, ગણિત છે, પર્યાવરણ છે, તેના જે અસાઇનમેન્ટ છે તેમાંથી મોટાભાગના પ્રશ્નો જે છે તે પૂછાયા હતા. તો જરૂરથી હિન્દી વિષયનું અસાઇનમેન્ટ પણ મેળવી લેજો, જેથી કરીને તમે ચાલીસમાંથી ચાલીસ ગુણ પ્રાપ્ત કરી શકો. આઠથી દસ એટલે કે સવારે આઠથી દસનો સમય છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. એમાં પ્રશ્ન નંબર એક, સહી વાક્યાંશ ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો પહેલો સવાલ, યહ છોટા બચ્ચા, તો ત્રણ વિકલ્પો આપેલા છે, એમાંથી જવાબ આવશે ક, એસે સંકટ મેં ભી જૂઠ નહીં બોલા. બીજું, બડા હોકર અબ્દુલ કાદિર, તો જવાબ આવશે વિકલ્પ બ, મહાન સંત હુઆ. ત્રીજું, પૃથ્વી કહતી હૈ કી, તો જવાબ આવશે વિકલ્પ બ, સચ્ચી સેવા કરો. ચોથું, હવા કે ઝોંકે કહેતે હૈ કી, તો જવાબ આવશે કોમલ ભાવ બહાતે રહો. દૂધ તથા પાની કહેતે હૈ કી, જવાબ આવશે વિકલ્પ અ, મિલો ઓર મિલાતે રહો. ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જે છે તે આપણા વોટ્સઅપ ઉપર મુકાઈ ચૂકી છે. આ વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા તમને આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેવી, કારણ કે તમારે પરીક્ષાની અંદર ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવા માટે આ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર લીખીએ, જેના કુલ આઠ માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, અજય કે મોહલ્લે મેં ગંદકી ક્યોં ફૈલી હુઈ થી? તો જવાબ આવશે અજય કે મોહલ્લે કે લોગ कूड़ेदान का उपयोग न करके इधर उधर कूड़ा डाल देते थे, इसीलिए उनके मोहल्ले में गंदगी फैली हुई थी। બીજો સવાલ, બગીચે में खुशबू कौन फैलाता है? તો જવાબ આવશે ફૂલ બગીચે में खुशबू फैलाता है। ત્રીજું, હમારે દેશ કી શાન કૌન હૈ? તો છોટે છોટે બચ્ચે હમારે દેશ કી શાન હૈ. ચોથો સવાલ, ખરગોશો કા સરદાર ક્યાં બોલા? તો જવાબ આવશે ખરગોશો કા સરદાર બોલા, હમ ચાંદ કે ભાંજે હૈ, हम धरती पर रहने आए हैं, आपके कारण कुछ खरगोश दब गए हैं, इसीलिए चंदा मामा आपसे नाराज है। પાંચમો સવાલ, અજય કે મોહલ્લે में મોહન ને ક્યાં દેખા? તો જવાબ આવશે અજય કે મોહલ્લે में મોહન કૂડેદાન કે બહાર કૂડા और उसके ऊपर મખિયા દેખી.
છઠ્ઠો સવાલ, दुमदुमा गांव की क्या समस्या थी? तो दुमदुमा गांव में हमेशा पानी की कमी रहती थी। दुमदुमा गांव की यही समस्या थी। सातवां सवाल, पानी की समस्या के कारण बच्चे क्या क्या नहीं कर पाते थे? तो पानी की समस्या के कारण बच्चे पानी में खेल या तैर नहीं पाते थे। आठवां सवाल, डाकू सरदार को क्या देखकर आश्चर्य हुआ? तो लड़के ने अपनी सदरी फाड़कर उसमें छिपी चालीस अशरफिया दिखाई, तब डाकू सरदार को आश्चर्य हुआ। પ્રશ્ન નંબર ત્રણ, નીચે દિએ ગયે ચિત્ર કા વર્ણન પાંચ વાક્ય મેં લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક છોકરો વૃક્ષ નીચે બેઠેલો છે, બરાબર? એનું આપણે અહીંયા ચિત્રનું વર્ણન કરવાનું છે, તો આ પ્રમાણે આવશે. चित्र में एक पेड़ है, पेड़ के नीचे लड़का बैठा है, लड़के के हाथ में गेंद है, लड़का खुश है, वह दूसरे लड़के को बुला रहा था। नज़दीक में कला के कला के पौधे हैं, खुला मैदान में भी खुला मैदान भी है, दूर दूर थोड़े मकान भी दिखाई दे रहे हैं। ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, હિન્દી કા ગુજરાતી મેં અનુવાદ કરકે લીખીએ, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો બચ્ચે પાણી મેં ખેલના ચાહતે थे, તો બાળકો પાણીમાં રમવા ઈચ્છતા હતા. પાની સે ખેતો કી સિંચાઈ હોતી હૈ, તો પાણીથી ખેતરોની સિંચાઈ થાય છે. બારિશ કે પાની સે તાલાબ મેં પાણી ભરા, તો વરસાદના પાણીથી તળાવમાં પાણી ભરાયું. બચ્ચોને પાણી કી કમી દૂર કરને કી સોચી, બાળકોએ પાણીની તંગી દૂર કરવાનું વિચાર્યું. એક દિન બચ્ચે ખેલ કે મેદાન મેં ઇકઠ્ઠે હુએ, તો એક દિવસ બાળકો રમતના મેદાનમાં એકઠા થયા. પ્રશ્ન નંબર પાંચ, નિમ્નલિખિત શબ્દો કો શબ્દકોશ કે ક્રમ મેં લીખીએ, જેના કુલ બે માર્ક્સ છે. આમ, અંગૂર, અકલ, કોયલ, દુપટ્ટા, પપીતા. તો અંગૂર, અકલ, આમ, કોયલ, દુપટ્ટા ઓર પપીતા. બીજું, સ્વચ્છતા, મોહલ્લા, ઇકઠ્ઠા, દોષ, ગંદકી અને ગલી. તો જવાબ આવશે ઇકઠ્ઠા, ગંદકી, ગલી, દોષ, મોહલ્લા અને સ્વચ્છતા. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, નીચે દિએ ગયે વિશેષણોं का વાક્યોं में પ્રયોગ કરકે लिखिए. पंद्रह, तो जवाब આવશે एक पक्ष में पंद्रह दिन होते हैं। लाल, तो दीदी को लाल गुलाब पसंद है। प्रामाणिक, तो गांधी जी प्रामाणिक व्यक्ति थे। प्रश्न नंबर सात ए, समानार्थी शब्द देकर उसका वाक्य में प्रयोग कीजिए। दुनिया, तो यहाँ संसार આવશે। વાક્ય બનશે संसार में अनेक अलग अलग भाषाएं बोली जाती है। ठंड, तो शीतलता। વાક્ય આવશે शीतलता की वजह से उसके उंगलियों उसकी उंगलियां नम हो गई। प्रातः काल, तो सुबह, तो जवाब આવશે सुबह देवालय में पूजा होती है। प्रश्न नंबर सात बी, विरुद्धार्थी शब्द देकर उसका वाक्य में प्रयोग करके लिखिए। किन्हीं दो, જેના કુલ બે માર્ક છે. સુબહ, તો સુબહનું વિરોધી થશે શામ, તો દાદી શામ કો મંદિર જાતી હૈ. જંગલી, તો એનું વિરોધી થશે પાલતુ, કુત્તા પાલતુ પ્રાણી હૈ. તંદુરસ્ત, તો એનું વિરોધી થશે અતંદુરસ્ત, તો રોનક અતંદુરસ્ત ઓર સક્રિય જીવન જીને કા આનંદ લેતા હૈ. પ્રશ્ન નંબર સાત, નિમ્નલિખિત મુહાવરો કે અર્થ लिखकर उसका વાક્ય में પ્રયોગ કીજીએ, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલું કોમલ ભાવ જગાના, યાની કે સુંદર વિચાર પ્રકટ કરના. વાક્ય બનશે ફૂલ હમારી મન મેં કોમલ ભાવ જગાતે હૈ.
ગલે લગાના યાની કે પ્રેમ કરના, અપનાના, તો જવાબ આવશે ગાંધીજીને સબકો ગલે લગાયા. ધીરજ ધરના યાની કે ધૈર્ય રખના, તો વાક્ય બનશે હમેં હમ હમેં દુઃખ મેં ધીરજ રખના ચાહીએ. ઊંચે ચઢના યાની કે પ્રગતિ કરના, ઉન્નતિ કરના, તો વાક્ય બનશે મહેનતી લડકા હંમેશા ઊંચે ઉડતા હૈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર નવ, ઉચિત જોડ મિલાઈએ, જેના કુલ પાંચ માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ રીતનું ચિત્ર આપેલું છે, એનો મતલબ થશે આગે રાસ્તા હે. બીજું ચિત્ર છે તો દોનો તરફ રાસ્તા બંધ હે, આનું થશે સાયકલ નિષેધ, આનું થશે સંકરા સેતુ અને અહીંયા જે છે એનું થશે વૃત્તાકાર રાસ્તા. તો દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે અસાઇનમેન્ટ છે પરીક્ષાલક્ષી, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે હિન્દીનું, તે તમામ જિલ્લાના ઓરિજિનલ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો પણ તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમારા જિલ્લાની જે ઓરિજિનલ પ્રશ્નપત્ર છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.